તરણેતરના મેળામાં ત્રીજા દિવસે ત્રિનેત્રેશ્વર મહાદેવને ધજા ચડાવવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં યોજાતા તરણેતરના મેળામાં ત્રીજા દિવસે ત્રિનેત્રેશ્વર મહાદેવને લખતર રાજપરિવાર દ્વારા ધજા ચડાવવામાં આવી હતી. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
અત્યારે ભૂમિને પંચાળ કહેવામાં આવે. સતયુગની અંદર પાપાપુનર નામનું વન હતું. આ વનની અંદર 78,000 ઋષિ મુનિઓ તપ કરતા, ત્યારે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો એમ કહેવાય કે અહીંયા આશ્રમ હતા. એ સમયની અંદર આ જગ્યા ઉપર વિષ્ણુ ભગવાન પૂજા કરવા આવતા. 1008 કમળ પુષ્પ લાવીને પૂજા કરતા અને એ સમયની અંદર વિષ્ણુ ભગવાનને ગર્વ આવી ગયો કે મારા જેવું કોઈ પૃથ્વીની અંદર ભગત નથી. પછી વિષ્ણુ ભગવાન અભિમાનના કારણે શિવજી એની પરીક્ષા કરી કે 1008 કમળ પુષ્પ ગણી લાવેલા, મેં એક શિવજી અદૃશ્ય કરીને 1008 જ ત્યાં આઠમું કમળ મળ્યું નહીં. તો પછી આના માટે શું કરવું પડે? આ પાંચેય ઋષિઓને આ જગ્યાએ બોલાવ્યા અને કીધું, કૃપયા કરી આનો ઉપાય મને બતાવો. ત્યારે ઋષિ મુનિઓએ કીધું કે આનો માત્ર એક જ ઉપાય છે, જમણી આંખ જે નયન છે એ કાઢીને જો તમે લિંગ ઉપર ધરો તો તમારી પૂજા પૂર્ણ થાય. પછી દાદાનું ત્રિશુલ લઈને જમણી આંખ કાઢીને લિંગ ઉપર ધરી, ત્યાં લિંગમાંથી ભોળાનાથ પ્રગટ ત્યાં લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં શિવજી લલાટે લગાવેલું. ત્યારથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાય છે. અને અત્યારે જ્યાં ઋષિ પાંચમનો મેળો ભરાય છે એ દિવસે કણ્વ ઋષિ આ ભૂમિ ઉપર થઈ ગયા અને ઘણા વર્ષો એને તપ કર્યા, ત્યારે ભોળાનાથ લિંગમાંથી બીજી વખત પ્રગટ થયા, જેને પાંચ મસ્તક, 10 ભુજા, ત્રણ નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની અંદર ગંગાજી બિરાજમાન છે. એવા કણ્વ ઋષિને દર્શન દીધા. અને ત્યારે ઋષિ પાંચમનો દિવસ હતો, તે દિવસે ઋષિ પંચમીનો મેળો પરંપરા ચાલ્યો આવે છે. અને આ જગ્યા ઉપર અર્જુને મહાભારત કાળની અંદર મત્સ્યવેદન કરેલું.